સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખસ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સ્વામી બાપા અનંત પ્રવૃત્તિઓની વચ્ચે રહ્યા, અનંત પ્રવૃત્તિઓમાં પરોવાયેલા રહ્યા, છતાં પણ એમનો ભજનનો દોર એ કદી પણ એમણે તૂટવા દીધો નહોતો. તો એમની આ ભજનાનંદી જીવનશૈલી આ ભજન કુટીરની અંદર પડઘાય છે. તારીખ સત્યાવીસ જૂન ઓગણીસો સિત્યોતેરના દિવસે પરમ પૂજ્ય પ્રમુખસ્વામી મહારાજ લંડનમાં બિરાજતા હતા અને ત્યાંના બાળકો કિશોરોના રેકર્ડ માટે એક ફોર્મ મંડળ તરફથી તૈયાર કરવામાં આવેલું. એ ફોર્મ એની અંદર બાળક કે કિશોરનું નામ હોય, એનો અભ્યાસ હોય, એનું સરનામું હોય, એના રસ, રુચિ, શોખ વગેરેની વિગતો હોય. તો આવું એક ફોર્મ સૌએ સ્વામી બાપાને પણ ધર્યું અને સ્વામી બાપાને કહ્યું કે બાપા, આ ફોર્મ આપ પણ ભરો. સૌને રાજી કરવા સૌની વિનંતી સ્વીકારી સ્વામી બાપા એક પછી એક ફોર્મમાં જે કલમો હતી એ બધી ભરવા લાગ્યા. એની અંદર એક કલમ હોબી એટલે કે શોખ શું છે આપનો એ સંબંધી હતી. તો એની અંદર સ્વામી બાપાએ પોતે લખેલું કે ભગવાન ભજવા અને ભજાવવા. તો ભગવાનનું ભજન કરવું એ સ્વામી બાપાના રસનો વિષય એ હતો. તારીખ અઠ્યાવીસ એપ્રિલ ઓગણીસો નેવુંના રોજ સ્વામી બાપા રાજકોટની અંદર એક પ્લેનેટેરિયમનું ખાતમુહૂર્ત કરવા માટે પધાર્યા. તે વખતે સ્વામી બાપાની સાથે શહેરના કમિશનર તરીકે ફરજ બજાવતા પંજાબી પદાધિકારી શ્રી અમરજીત સિંઘ પણ હતા. એમણે સ્વામી બાપા જે પુરુષાર્થ કરી રહેલા એ બધું જોઈને ગાડીની અંદર બેઠા બેઠા જ બાપાને વાત કરી કે આપને હું જ્યારે મળું છું, આપને હું જ્યારે પણ જોઉં છું ત્યારે મને મારા પિતાની યાદ આવે છે અને એ પિતાનો પ્રેમ આપનામાં અનુભવાય છે.
આટલું કહીને એ અમરજીત સિંઘે વાત કરી કે સ્વામીજી, આપ આટલી બધી ગરમીમાં શા માટે ઠેર ઠેર ફરી રહ્યા છો, વિચરી રહ્યા છો? તે વખતે સ્વામી બાપા મંદ મંદ હસતા બોલેલા કે ભગવાન ભજવા અને ભજાવવા એ તો અમારો બિઝનેસ છે. તો સ્વામી બાપા માટે ભજન એ એમના રસનો વિષય હતું. ભજન ભક્તિ કરવા એ સ્વામી બાપાએ પોતાનો વ્યવસાય માનેલો. ઘણીવાર સ્વામી બાપા પંક્તિ બોલતા, કર મન ભજનનો વેપાર, કે આપણે બીજો કયો વેપાર સાધુને, તો સ્વામી કે ભજનનો વેપાર એ આપણે કરવાનો. તારીખ બાવીસમી નવેમ્બર ઓગણીસો પંચ્યાસીના રોજ સ્વામીશ્રી અમદાવાદની અંદર બિરાજતા હતા અને એ વખતે ગુણાતીત દ્વિશતાબ્દી ઉત્સવ પૂરજોશમાં ચાલી રહેલો. ઘણા બધા મહાનુભાવો બાપાને મળવા, દર્શન કરવા માટે આવતા. એમાં આ દિવસે તારીખ બાવીસમી નવેમ્બરે અમદાવાદ સિટીઝન્સ કાઉન્સિલના ચેરમેન હરિપ્રસાદભાઈ વ્યાસ એમના સભ્યો સાથે સ્વામી બાપાને મળવા માટે આવ્યા અને એકદમ અહોભાવની અંદર બોલવા માંડ્યા કે અમારી કાઉન્સિલે શાંતિ, સ્વચ્છતા અને શિસ્ત શહેરમાં જળવાય એના માટે પ્રયત્નશીલ છે, પરંતુ એ બધું જ અમે આ સ્વામિનારાયણ નગરમાં જોઈએ છીએ. પછી એમણે સ્વયંસેવકોની વાત કરી. જેમ અહીંયા પણ પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં આવનારા પ્રત્યેક મહાનુભાવ મંચ ઉપરથી કે પોતાના ઇન્ટરવ્યૂમાં કે સાહજિક વાર્તાલાપમાં સ્વયંસેવકોની સેવાને બિરદાવવાનું ચૂકી શકતા નથી, એમ તે વખતે પણ સ્વયંસેવકોની સેવા એ સૌને અભિભૂત કરતી હતી. તો એમણે આ વાત સ્વામી બાપાને કહી કે બહાર સમાજની અંદર જ્યાં સુધી કોઈ લાલ આંખ ન કરે ત્યાં સુધી કામ કરવા તૈયાર થાય એમ નથી, જ્યારે અહીંયા આટલા મોટા સ્વામિનારાયણ નગરની અંદર પ્રત્યેક સ્વયંસેવક પ્રેમથી કાર્ય કરે છે. પછી એમણે કહ્યું કે હું આ અગાઉ પણ આ સ્વામિનારાયણ નગરની મુલાકાતે આવી ગયો છું. એ મુલાકાત લઈને હું ગાંધીનગર સર્કિટ હાઉસમાં ગયેલો અને ત્યાં મેં મારા મંત્રી મિત્રોને વાત કરેલી કે આપણે જે કામ કરતા સો દિવસ થાય છે એ કાર્ય પ્રમુખ સ્વામી મહારાજના નગરમાં એમના સ્વયંસેવકો એક દિવસમાં પૂરું કરે છે અને એ પણ પરફેક્શન સાથે. માટે ગુજરાતને પાંચ વર્ષ સુધી પ્રમુખ સ્વામી મહારાજને લીઝ ઉપર આપી દેવું જોઈએ. આવી બધી વાતો તેઓએ કરી. ત્યારે સ્વામી બાપા સહેજે બોલ્યા કે અમારું કામ તો ભગવાન ભજવા અને ભજાવવા એ છે અને લોકોમાં શાંતિ ફેલાય, સદાચાર આવે એ અમારું કામ છે.
તો પ્રમુખ સ્વામી મહારાજે અનંત પ્રવૃત્તિઓ કરી, પરંતુ પોતાના મુખ્ય કામ તરીકે એ હંમેશા ભગવાનનું ભજન ગણાવતા. એમની આ જીવનશૈલી હતી, એનું પ્રતીક, એનું પ્રતિબિંબ એ અહીંયા રચાયેલી ભજન કુટીર એ આપણને કરાવી રહી છે. રાત દિવસ સ્વામી બાપાને એક ભજનની રઢ લાગેલી રહેતી. સવારે, બપોરે, સાંજે, રાત્રે શું કરવું છે તો ભજન એ એમનો ઉદ્ગાર રહેતો. તારીખ તેર ઓક્ટોબર બે હજાર બારના દિવસે સ્વામી બાપા અમદાવાદની અંદર સવારે પોતાના નિત્યક્રમથી પરવાર્યા અને પછી અલ્પાહારનો સમય થયેલો, એટલે સંતોએ સાહજિક પૂછ્યું કે બાપા હવે આજે શું કરીશું? બધાને અપેક્ષિત જવાબ હતો કે બાપા નાસ્તો કરી લઈએ એવું કંઈક બોલે. પણ જ્યારે એમને સવારે પૂછાયું કે બાપા આજે શું કરશું, સ્વામી બાપા તરત બોલ્યા ભજન. તારીખ સત્યાવીસમી ઓક્ટોબર બે હજાર તેરના રોજ સારંગપુરની અંદર સ્વામી બાપા હતા અને બપોરે દોઢ વાગે જમવાનો સમય થયેલો અને એ સંજોગોની અંદર સ્વામી બાપા આગળ બધી જમવા માટે ટેબલ વગેરેની વ્યવસ્થા થવા માંડી. ત્યારે સ્વામી બાપાએ સહેજે અરુચિ બતાવી ભોજન પ્રત્યે અને કહ્યું કે આપણે નથી જમવું. સંતોએ પૂછ્યું કે કેમ બાપા આપણે નથી જમવું? સ્વામી કે રુચિ નથી. તો સંતે પૂછ્યું કે બાપા જમવું નથી તો હવે શું કરવું છે બપોરે? સ્વામી કે ભજન. તો સવારે પણ ભજનની રઢ, બપોરે પણ ભજનની રઢ. એ સારંગપુરની અંદર તારીખ ચાર મે બે હજાર ચૌદના રોજ સ્વામી બાપા સાંજે પોણા સાતેક વાગે એમના ઉતારામાં બિરાજતા હતા અને ડૉક્ટરે રોજના ક્રમ પ્રમાણે તબિયત વગેરે બધું તપાસ્યું અને સ્વામી બાપાને પૂછ્યું કે બાપા આપને તબિયત કેવી લાગે છે? સ્વામી કે સારી લાગે છે. તો તબીબોએ પૂછ્યું ડૉક્ટરોએ કે બાપા હવે શું કરવું છે? સ્વામી કે ભજન કરવું છે. તો ડૉક્ટરોએ સંતોએ કહ્યું બાપા આપ ભજન તો અખંડ કરો જ છો, હવે ભજન સિવાય બીજું શું કરવું છે? સ્વામી કે ભજન સિવાય બીજું કરવાનું શું છે? ભજન જ કરવું છે. આ બાબતે એમના મતે બીજો કોઈ વિકલ્પ નહોતો. તો એમને સવારે પૂછવામાં આવે, બપોરે પૂછવામાં આવે, સાંજે પૂછવામાં આવે, પરંતુ એમના મુખમાંથી આ એક જ ઉદ્ગાર નીકળતો કે આપણે ભજન કરવું છે. તારીખ ચાર ડિસેમ્બર બે હજાર બારના દિવસે અમદાવાદની અંદર સ્વામી બાપા રાત્રે સાડા બાર વાગે એ પોઢવા માટે જઈ રહેલા. તે વખતે સંતોએ સ્વામી બાપાને પૂછ્યું કે હવે આજનો દિવસ પૂરો થઈ રહ્યો છે તો આજનો ઉપદેશ આપી દો, હવે અમારે શું કરવાનું? સ્વામી તરત બોલ્યા કે ભજન.
તો સંતોએ પૂછ્યું, બાપા અડધી રાત્રે ભજન કરવાનું? સ્વામી કે એ જ કરવાનું છે, બીજું શું કરવાનું? તો આવી રીતે સ્વામીશ્રી પોતે ચોવીસે કલાક જે આપણે કીર્તનોમાં બોલીએ છીએ કે શ્વાસોચ્છ્વાસ ભજન જડ લાગી તૂટન દેતન દોરા, એમ હંમેશા એ ભજનના દોરની અંદર પરોવાયેલા રહેતા. તારીખ સત્તર જુલાઈ બે હજાર પંદરના રોજ તો રાત્રે અઢી વાગે સ્વામી બાપા પોતે બે વાગે એમના પલંગની અંદર એ જાગ્રત અવસ્થામાં હતા. એટલે સંતોએ પૂછ્યું કે બાપા આપને સૂવું નથી? સ્વામી કે ના, નથી સૂવું. ત્યારે યોગ વિવેક સ્વામીએ પૂછ્યું કે બાપા આપને આરામ નથી કરવો તો આ રાત્રે બે વાગે શું કરવું છે? સ્વામી બાપા બોલ્યા, ભજન, ભજન અને ભજન. ત્રણ વાર સ્વામી આ શબ્દ દોહરાવ્યો. તો આ રીતે સ્વામીશ્રીના જીવનની અંદર આટલી બધી એમણે પ્રવૃત્તિઓ કરી, પરંતુ એમનું અંતર હંમેશા ભજનનું ભૂખ્યું રહેલું અને એ ભૂખ એમની કદી સંતોષાયેલી નહીં. હંમેશા એ પોતે ભજન કીર્તનના પ્યાસી હતા. તો આ રીતે એમની જે ભજનાનંદી પ્રકૃતિ એ અહીંયા રાત દિવસ થઈ રહેલા ભજનની અંદર ભજન કુટીરમાં આપણને પડઘો પાડતી દેખાય છે. તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ સારંગપુરની અંદર સ્વામીશ્રી સવારની નિત્ય પૂજાથી પરવાર્યા અને અલ્પાહાર વગેરે ગોઠવવાની તજવીજ બધી થતી હતી. તે વખતે સ્વામીશ્રી પોતે જરા શાંતિથી એમના આસન ઉપર બિરાજેલા. ત્યારે સંતોએ પૂછ્યું કે બાપા પૂજા પૂરી થઈ ગઈ, હવે આપણે શું કરવું છે? સ્વામી કે ભજન કરવું છે. હવે ભજનથી તો પરવાર્યા હતા, પ્રાતઃ પૂજામાં માળા ફેરવી હતી, ઠાકોરજીને થાળ ધરાવ્યો, ભજન બધું થયેલું, પણ તરત પાછું પૂછવામાં આવ્યું તો સ્વામીશ્રી બોલ્યા કે મારે ભજન કરવું છે. જેમ ચેઇન સ્મોકર હોય એ જે સિગરેટ બુઝાવવા આવ્યું એનાથી જ બીજી સળગાવે અને એનાથી જ પછી ત્રીજી સળગાવે, એમ ચાલુ જ હોય એને સ્મોકિંગ. એમ સ્વામી બાપાને પણ ભજનની અંદર હજી તો પ્રાતઃ પૂજા પૂરી થઈ, પૂછ્યું તરત સ્વામી કે આપણે ભજન કરવું છે. તો એની અંદર કોઈ પ્રકારનો એમને એ સંતોષ નહીં, ધરવ નહીં. તારીખ પાંચમી જૂન બે હજાર તેરના રોજ સારંગપુરમાં સ્વામી બાપા સાથે બધા સંતો ગોષ્ઠી કરતા હતા. એમાં વાત વાતમાં બાપાને પૂછ્યું કે સ્વામી બાપા આપને સૌથી વધારે મજા એ કઈ ક્રિયામાં આવે? સ્વામી બાપા કે બધામાંથી મન ઉતરી ગયું છે. આવો અલૌકિક જવાબ આપ્યો બાપાએ કે બધામાંથી મન ઉતરી ગયું છે. ત્યારે વિવેક સાગર સ્વામીએ કહ્યું કે બાપા બીજા બધા લૌકિક કાર્યો અને બીજી બધી પ્રવૃત્તિમાંથી તો મન ઉતરી ગયું હોય, પણ ભજન કરવામાંથી તો આપને મન ઉતર્યું નથી, બરાબર ને? સ્વામી કે હા, એ તો કાયમ કરવાનું. તે વખતે કોઈકે કહ્યું કે બાપા અખંડ ભજન કર્યા કરવું એ તો બધું થાક લાગે એવું કામ છે અને કંટાળો ચઢે એવું કામ છે.
અને એની અંદર થાકી જઈએ. આ હું નિષ્કપટ ભાવે કહું છું. આમ જ્યાં પેલા સંત બોલ્યા ત્યાં સ્વામી બાપા સામે બોલ્યા કે હું પણ નિષ્કપટ ભાવે કહું છું, ભજન કરવામાં મજા છે. તો આ રીતે સ્વામીશ્રી ક્યારેય પણ આ ભજન ભક્તિની અંદર થાક્યા નહોતા, આળસ્યા નહોતા, કંટાળ્યા નહોતા અને હર હંમેશ એમને વિશેષ ને વિશેષ આપણે ભજન કરીએ એવું તાન રહ્યા કરતું. તારીખ વીસ ડિસેમ્બર બે હજાર બારના દિવસે સ્વામી બાપા મુંબઈના સવારે એમના નિત્યક્રમથી લગભગ અડધો એક કલાક વહેલા જાગી ગયા. પરંતુ જો સ્વામી બાપા નીચે મંદિરમાં પણ દર્શન કરવા માટે સવારે સાતેક વાગે આવે તો હરિભક્તો તો રોજના ક્રમ પ્રમાણે સાડા સાત વાગે બાપા પધારે છે, એટલે તે વખતે મંદિરમાં બહુ ઝાઝા હરિભક્તો ના હોય અને વિશેષ સમુદાય એમના દર્શનથી વંચિત રહી જાય. એટલે સંતોએ કહ્યું, બાપા આપણે તો રોજ સાડા સાત વાગે નીચે મંદિરમાં ઠાકોરજીના દર્શન કરવા જઈએ છીએ અને એ વખતે બધા હરિભક્તોને આપના દર્શન થાય છે, અત્યારે આપણે અડધો કલાક વહેલા છીએ, તો આપ સાતથી સાડા સાત આરામ કરો થોડો અને સાડા સાતે રોજના ક્રમ પ્રમાણે આપણે નીચે ઠાકોરજીના દર્શન કરવા જઈએ. ત્યારે સ્વામી બાપા કે એકવાર પરવારી ગયા, હવે શું આરામ કરવાનો? તો સંતોએ કહ્યું કે શું કરશો પણ અડધો કલાક, કારણ કે પત્ર વાંચન લેખન પણ એ વખતે ના હોય, બીજું શું કરવાનું? તો સ્વામી બાપાએ જે એમની સાથે પધરામણીનો થેલો રહેતો એમાંથી પધરામણીમાં પૂજન માટે વપરાતી પટ મૂર્તિ ઠાકોરજીની કઢાવી અને પોતાની સામે ટેબલ મુકાવી, એ ઠાકોરજીની પટ મૂર્તિ પોતાની સમક્ષ રખાવી. સ્વામી બાપાએ પચીસ મિનિટ સુધી એક ધારી માળા ફેરવી અને પછી રોજના ક્રમ પ્રમાણે સાડા સાત વાગે તેઓ દર્શન માટે પધાર્યા. તો આ રીતે સ્વામીશ્રીના જીવનની અંદર ફાજલ સમય એ હંમેશા એ ભજનની અંદર વ્યતીત થતો, એના સિવાય એમની એક પળ પણ એ પસાર થતી નહીં. તો આવું સ્વામીશ્રીનું ભજનથી ભરપૂર એ પ્રકારે જીવન રહેતું. તારીખ એક જુલાઈ બે હજાર ચૌદના દિવસે સારંગપુરની અંદર ઉતારામાં બિરાજતા સ્વામી બાપા સાથે સંતો વાતે વળગેલા. એમાં એક સંતે પૂછ્યું કે બાપા, અમારે આપનો પરિચય આપવો હોય કોઈને તો અમારે આપના પરિચયમાં શું કહેવું? સ્વામી કે ભજન કરનારા છે એમ કહેવું. તો સંતોએ કહ્યું કે આપ સંસ્થાના પ્રમુખ છો એવું અમે આપના પરિચયમાં કહીએ તો ના ચાલે? સ્વામી કહે ના ના, એવું નહીં, ભજન કરનારા છે એવો પરિચય આપવો. તો એમનો પોતાનો આ આગવો પરિચય એમણે પોતાના મુખે જણાવ્યો. સ્વામી બાપાની ઓળખની અંદર તો આપણે પુસ્તકોના પુસ્તકો લખીએ તો ઓછું પડે એટલું એમનું ભવ્ય જીવન, દિવ્ય કાર્ય, પણ એમના મતે એમનો પરિચય આટલો ટૂંકો હતો કે આપણે ભજન કરનારા છીએ, બસ પૂરું.
બીજું ગમે તેટલું એમણે કાર્ય કર્યું પણ એનો એમના મનની અંદર કોઈ ભાર નહીં. તો આ રીતે હર હંમેશ ભજનની અંદર એ રમમાણ સ્વામી બાપા પોતે રહેતા. તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચૌદના દિવસે સ્વામી બાપાને સંતોએ સારંગપુરની અંદર પૂછ્યું કે બાપા, આપ દુનિયાના કયા કયા દેશોની અંદર પધાર્યા છો, આપ નામ બોલો. તો સ્વામીએ પ્રત્યુત્તરમાં મૌન સેવ્યું. એટલે પછી સંતો સામેથી બધા જુદા જુદા દેશોના નામ બોલવા માંડ્યા. એમાં પૂછ્યું કે બાપા, આપ લંડન ગયા છો? સ્વામી કે હા, ગયા છીએ. તો સંતોએ બીજો પ્રશ્ન પૂછ્યો કે બાપા, ત્યાં લંડનમાં જઈને આપે શું કર્યું? તો સ્વામી બાપા બોલ્યા, ભજન કર્યું. ત્યારે સંતોએ કહ્યું બાપા, ત્યાં લંડનમાં તો આપે મંદિર પણ કર્યું છે ને? સ્વામી કે એ પણ ભજન કરવા કર્યું છે. કે તેમની પ્રત્યેક પ્રવૃત્તિનો હેતુ એ પણ આ ભજન ભક્તિ થાય એ જ રહેતો. મંદિરો એમણે શ્રીજી મહારાજના આદેશ અનુસાર ઉપાસનાના પ્રવર્તન માટે બાંધ્યા અને સૌ કોઈ એની અંદર ભજન કરે અને સુખિયા થાય, આ એમનો હેતુ રહેતો. સ્વામીશ્રીએ પોતે આ રીતે એમના શોખના વિષય તરીકે, વ્યવસાયના વિષય તરીકે, એમના મુખ્ય કામ તરીકે, એમના પરિચય તરીકે હંમેશા એ ભજનને જ એ ગણાવ્યું છે. વારંવાર સ્વામી બાપા પોતે આ વાત કરતા. એટલે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ સ્વામી બાપાને સંતોએ પૂછ્યું કે બાપા, આપનો બિઝનેસ, ધંધો શું છે? સ્વામી કે ભજન. તો સંતોએ પૂછ્યું કે બાપા, એમાં ફાયદો શું? પણ જેમ બહાર કોઈ લૌકિક વેપાર કરે તો એમાં એને ઘણો બધો ફાયદો જુદી જુદી રીતે થતો હોય છે, તો આ ભજન આપનો ધંધો આપ ગણાવો છો તેમાં ફાયદો શું? સ્વામી કે ભગવાન રાજી થાય. ત્યારે સંતોએ આગળ પૂછ્યું કે ભગવાન રાજી થાય એમાં લાભ શું? તો સ્વામી બાપા બોલ્યા કે એથી શાંતિ થાય. તો ભજનના એમના મતે આ બે લાભ હતા કે ભગવાન રાજી થાય અને આપણા અંતરમાં શાંતિ વર્તે. તો આ એમને તો અખંડ શાંતિ હતી, એમની ઉપર તો ભગવાન અખંડ પ્રસન્ન હતા, પરંતુ આપણને શાશ્વત શાંતિનો ઉપાય અને ભગવાન તથા ગુરુની કાયમી પ્રસન્નતાના ઉપાય તરીકે સ્વામી બાપા પોતે આ પ્રકારે ભજનને ગણાવી ગયા છે. અને એ પ્રમાણે જ્યારે જ્યારે પણ એમને મોકા મળ્યા છે ત્યારે સ્વામી બાપા પોતે ભજનમાં ભળી જતા. જ્યારે યોગી શતાબ્દી મહોત્સવ ઉજવાતો હતો અને એમાં સત્યાવીસમી નવેમ્બરે એક બહારથી મોટા વક્તા આવવાના હતા, પણ સંજોગો વશાત તેઓ આવી ન શક્યા. એટલે જે રાત્રિ સભા હતી એ જનરલી સાડા દસ પોણા અગિયારે પૂરી થવાની હતી, એની જગ્યાએ સાડા નવ વાગે એ સમાપ્ત થઈ ગઈ.
અને એક કલાક વહેલા એ સ્વામીશ્રી એમના નિશ્ચિત કાર્યક્રમથી પરવારી ગયા. તો હવે કલાક શું કરવું એવો બીજાને પ્રશ્ન થયો, પણ સ્વામી બાપાને નહીં. સ્વામી બાપા સભા પૂરી થઈ એટલે તરત જ બોલ્યા કે આપણે ભજન કુટીરમાં ગાડી લઈ લો. અત્યારે જેમ અહીંયા ભજન કુટીર છે તો એ રીતે યોગી શતાબ્દી મહોત્સવમાં પણ જુદી જુદી આવી સાત ભજન કુટીર કરવામાં આવેલી. યોગી બાપાનું સૂત્ર હતું ભગવાન ભજી લેવા, અને તેઓ હંમેશા કહેતા કે ભજન કરી લેવું ચોવીસ કલાક સ્વામિનારાયણ સ્વામિનારાયણ. તો યોગીજી મહારાજની આ પ્રકૃતિ, એમની આ રુચિ અનુસાર ત્યાં પણ આ રીતે બધી સાત એક ભજન કુટીરો ઊભી કરવામાં આવેલી. તો સ્વામી બાપા રાત્રે ત્યાં પહોંચ્યા અને ત્યાં આગળ પહેલી કુટીર હતી એ કીર્તન ભજન માટે રાખવામાં આવેલી. અને બાપા ત્યાં પહોંચ્યા ત્યારે અમરેલીનું યુવક મંડળ સોના અંબાડીએ હાથી શણગાર્યો એ કીર્તન ગાતું હતું. તો સ્વામી બાપા પણ પોતે ખુરશી ઉપર બેસી ગયા અને બધા યુવક મંડળની સાથે હાથમાં મંજીરા વગાડતા વગાડતા એ પોતે ભજનની અંદર જોડાઈ ગયા. ત્યાર પછી થોડો ત્યાં લાભ આપી સ્વામી બાપા ત્યાં મંત્ર લેખનની કુટીર હતી એમાં પહોંચ્યા અને સ્વયં પોતે મંત્ર પોથીની અંદર અમુક મિનિટો સુધી સ્વામિનારાયણ મહામંત્રનું લેખન કર્યું. ત્યાંથી સ્વામીશ્રી જપ કુટીરની અંદર પધાર્યા. ત્યાં બેસીને બધા હરિભક્તો માળા ફેરવતા હતા. તો સ્વામી બાપાએ પણ ત્યાં પાંચ સાત મિનિટ સુધી એ હાથમાં માળા લઈ અને મહામંત્રનું રટણ સ્મરણ કર્યું. ત્યાંથી પછી કથા કુટીરની અંદર પધાર્યા. ત્યાં આગળ અખંડ કથા વાર્તા ચાલ્યા કરતી. તો તે કુટીરમાં પણ સ્વામી બાપાએ પાટ ઉપર બેસી અને સૌને કથા વાર્તાનો લાભ આપ્યો. ત્યાંથી પછી વાંચન કુટીરમાં પધાર્યા. ત્યાં આગળ જુદા જુદા આપણા ધર્મગ્રંથોનું વાંચન એ હરિભક્તો આવીને કરતા. તો સ્વામી બાપાએ પણ પોતે ભગવાન સ્વામિનારાયણના જીવન ચરિત્રમાંથી કેટલાક ફકરાઓનું ત્યાં બિરાજીને વાંચન કર્યું. ત્યાંથી પછી ધૂન ચાલતી હતી એ કુટીરમાં સ્વામી બાપા પધાર્યા અને સૌની સાથે પોતે પણ ધૂન ઝીલી અને ઝીલાવી. અને છેલ્લે ધ્યાન કુટીર હતી તેમાં પણ સ્વામી બાપા પહોંચ્યા અને નેત્રો મીચીને સ્વામી બાપાએ ધ્યાનસ્થ મુદ્રાની અંદર સૌને દર્શન આપ્યા, મૂર્તિનું ધ્યાન કર્યું. તો જે સાતે સાત કુટીરો એ બધાની અંદર સ્વામી બાપા પોતે ફરીને રાત્રે પોતાના ઉતારાની અંદર પધાર્યા. એ જ દિવસની સવારે યજ્ઞમાં સ્વામી બાપા પોતે બોલ્યા હતા કે ભગવાનની મૂર્તિમાં જેવું સુખ છે તેવું બીજા કશામાં નથી, માટે જેટલું જરૂરનું છે તેટલું કરવાનું, પણ બાકીના ટાઈમમાં ભજન કરવાનું. તો એમણે એ જ દિવસની રાત્રે આ સાર્થક કરી બતાવ્યું.
અને જરૂરી પ્રવૃત્તિઓ પૂરી થઈ ગઈ પછી જે સમય બચ્યો તો સ્વામીશ્રી પોતે ભજન કુટીરમાં સ્વયં પહોંચી અને ભજનની અંદર પરોવાઈ ગયા. તો આ રીતે હર હંમેશ એમના જીવનની અંદર ભજન ભક્તિનો દોર એ સ્વામીશ્રી હંમેશા એ ચાલુ રાખતા. તારીખ આઠ ઓક્ટોબર ઓગણીસો સિત્યોતેરના રોજ સ્વામી બાપા શિકાગોની અંદર નોરવુડમાં વિનોદભાઈ નામના હરિભક્તને ઘેર રોકાયેલા અને બાપા સાથે ભગીરથ નામનો એક બાળક પણ પધરામણી અંદર ભેગો હતો. તો એ સામે બેઠો તો બાપા એને પૂછ્યું કે તું અહીંયા આવ મારી પાસે. એટલે સ્વામી બાપા પાસે છોકરો આવ્યો તો આવીને એણે બાળક બાળકે બાપાને પૂછ્યું કે સ્વામી, આપને અહીંયા અમેરિકામાં ગમે છે? સ્વામી કે હા, ગમે છે. તો પેલા બાળકે કહ્યું, બાપા, અહીંયા તો બાસ્કેટબોલની ગેમ હોય, બેઝબોલની ગેમ હોય, એમાંથી કઈ ગેમ આપને ગમે? સ્વામી કે અમને માળા ફેરવવાની ગેમ ગમે છે, તને આવડે છે રમતા? તો છોકરાએ કહ્યું, હા બાપા, મને આવડે છે. બાપા કે તું ફેરવી બતાવ માળા. અને એ બાળકે માળા જ્યારે ફેરવી બતાવી ત્યારે સ્વામીશ્રી બોલ્યા કે તને આ માળા ફેરવવાની ગેમ આવડે છે ને એટલે અમને અમેરિકામાં ગમે છે. શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું છે કે અમારા જેવો જેનો દ્રઢાવ હોય એની સાથે અમને સુવાણ થાય છે. તો સ્વામી બાપા પોતે એવા ભજની સંત હતા, તો જે ભજન ભક્તિ કરે ત્યાં આગળ એની સાથે એમને રહેવું હર હંમેશ ગમતું. તો ભજન ભક્તિના બધા પ્રકારો, એ પછી માળા ફેરવવી, પ્રદક્ષિણા કરવી, ગ્રંથ વાંચન કરવું, ધૂનગાન કરવું, એ બધાની અંદર જેમ ઢાળ ઉપરથી પાણી દડે દદડે એમ સ્વામી બાપા સાહજિકતાથી એ પરોવાઈ જતા. આપણે વર્ષો સુધી જોયું છે કે જ્યારે સારંગપુરની અંદર સ્વામી બાપા પધારે ત્યારે યોગી બાપાના વખતની અંદર તો સ્વામી બાપા સવારે અને સાંજે સ્મૃતિ મંદિરે જઈને સોથી સવાસો પ્રદક્ષિણા એ ત્યાં આગળ કરતા. એ જ રીતે અક્ષરદેરીની અંદર સ્વામી બાપા પોતે જ્યારે ગોંડલ પધાર્યા હોય ત્યારે રોજની સોથી સવાસો પ્રદક્ષિણા એ કરતા. કેટલી બધી પ્રવૃત્તિ એમની પાસે હતી, તેમ છતાં પણ આટલો બધો સમય એ સ્વામી પોતે આ ભજન ભક્તિ માટે કાઢતા. તારીખ નવ ડિસેમ્બર ઓગણીસો બોતેરના રોજ સ્વામી બાપા છપૈયાની અંદર હતા. આગલા દિવસે સ્વામી બાપા તો પધારી ગયા હતા. પછી નિશ્ચિત કાર્યક્રમ પ્રમાણે સ્વામી બાપાને આઠમી ડિસેમ્બરે જ પાછા છપૈયાથી અયોધ્યા ઉતારો હતો, ત્યાં પહોંચી જવાનું હતું. પણ નવમી તારીખે પણ સ્પેશિયલ ટ્રેન યાત્રામાં જોડાયેલા હરિભક્તોની બીજી બેચ એ અયોધ્યાથી છપૈયા આવવાની હતી. એટલે બાપાને વિચાર આવ્યો હશે કે એક વિભાગના હરિભક્તોને પોતાની સાથે દર્શનનો લાભ છપૈયામાં મળ્યો, પરંતુ આવતીકાલે જે હરિભક્તો આવે અને પોતે જો પાછા અયોધ્યા પહોંચી ગયા હોય તો એ લોકોને છપૈયાની યાત્રામાં એમનો લાભ ન મળે. એટલે સ્વામી બાપાએ પણ નક્કી કર્યું કે આપણે રાત્રે અહીંયા છપૈયામાં જ રોકાઈ જઈએ, અને આ રીતે રોકાણ અણધાર્યું થયેલું. એટલે સ્વામી બાપાની પૂજા પત્તર પૂજા વગેરે, પત્તર તો સાથે હતું પણ પૂજા અયોધ્યામાં હતી, એટલે તાત્કાલિક મંગાવવાની થઈ. હવે એ બીજી બાજુ સવારે નવમી તારીખે બાપા એમના નિત્યક્રમથી પરવારી ગયા, પરંતુ પૂજા હજી આવી રહેલી. તો સવારનો જે સમય એ ફ્રી થોડોક પડ્યો, તો સ્વામી બાપા મહારાજના જન્મસ્થાન ઉપર જે મંદિર રચાયું છે ત્યાં આગળ પહોંચી ગયા અને સો પ્રદક્ષિણા એમણે પોતે સવારે ત્યાં આગળ ઠાકોરજીની કરી. ત્યાં સુધી પ્રાતઃ પૂજા આવી ગઈ. તે પછી બાપા નારાયણ સરોવરના કિનારે બેસી એ પૂજા એમણે સંપન્ન કરી. પણ જ્યારે પણ કંઈ આવો સમય મળે ત્યારે હંમેશા એ સ્વામી બાપાનું મન એ ભજનની અંદર પરોવાઈ જતું. એ જ રીતે ગ્રંથોનું વાંચન કરવું, એની અંદર પણ એમની અત્યંત રુચિ. તારીખ ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો પંચાવનના રોજ પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરમાં હતા અને હર્ષદભાઈ દવે એ ભગતજી મહારાજનું જીવન ચરિત્ર લખીને એની એક પ્રત એ સ્વામી બાપાને બતાવવા માટે ત્યાં સારંગપુર લઈ આવેલા અને સ્વામી બાપાને પ્રત આપી કે બાપા, અમે યોગીજી મહારાજની આજ્ઞાથી તૈયાર કર્યું છે, આપ પણ વાંચો અને પછી મને જે કંઈ સૂચન વગેરે હોય તો જણાવજો. તો સ્વામી બાપાએ લગભગ છસો એક પાનાનું એ જીવન ચરિત્ર ફક્ત સાડા ત્રણ દિવસની અંદર વાંચી લીધું. હવે એ સમયની અંદર સારંગપુરમાં પ્રવૃત્તિ એમના શરીરે ઘણી, વળી લાઇટ વગેરેની કોઈ સગવડ નહીં, એટલે રાતનો સમય તો વાંચનની અંદર આવે જ નહીં. તેમ છતાં પણ સાડા ત્રણ દિવસની અંદર એ આખો ચરિત્રનો પાઠ એ બાપા કરી ગયેલા. સિંગાપુરથી સ્વામી બાપા જ્યારે ભારત આવતા હતા બે હજાર બેના વર્ષે વિદેશ યાત્રા પૂરી કરીને, તો સિંગાપુરથી પ્લેન ઉપડ્યું અને દિલ્હીમાં ઉતર્યું ત્યાં સુધી સતત પાંચ કલાક સુધી સ્વામી બાપા એક ધારું ગ્રંથ વાંચન પ્લેનની અંદર કર્યું. તો આ રીતે એમના જીવનની અંદર ગમે તેટલી પ્રવૃત્તિઓ વચ્ચે પણ એ ભજનના ટાપુ ઉપર હર હંમેશ એ બિરાજમાન રહેતા. તારીખ સાત જાન્યુઆરી ઓગણીસો સત્તાણુંમાં સ્વામી શ્રી નવસારી પધાર્યા. જૂનું મંદિર હતું હરિમંદિર, અને એમાં દર્શન કરીને બાપા પ્રદક્ષિણા ફરવા ગયા તો ત્યાં પ્રદક્ષિણાની અંદર કાર્પેટ ઉપર ત્રણ સ્ટેપલ પિનનું એક ઝુમખું પડ્યું હશે અને ચત્તું હતું. જે કંઈ ડેકોરેશન કર્યું હોય એ વખતે આ સ્ટેપલ પિનનો ઉપયોગ થયો હોય, પણ શરત ચૂકથી ત્યાં આ ત્રણ સ્ટેપલ પિનનું ઝુમખું રહી ગયું હશે.
અને સ્વામી બાપા જ્યારે પ્રદક્ષિણામાં પાછળના ભાગમાં ગયા ત્યારે એમના ડાબા પગની પાનીમાં એ પીનો બધી ભોંકાઈ ગઈ અને સ્વામી બાપા ત્યાં આગળ ઊભા રહી ગયા, પોતાના ચરણ પસવારવા લાગ્યા. સંતો નજીક ગયા અને જોયું તો એ ત્રણ સ્ટેપલ પિન એમના પગની અંદર ભોંકાઈ ગઈ હતી. ધીમે રહીને બહાર કાઢી તો તરત લોહીના ટસિયા ફૂટ્યા. એટલે સંતોએ બધી જરૂરી સારવાર આપી અને પછી સ્વામી બાપાને કહ્યું કે આપણે હવે ઉતારામાં જઈએ. સ્વામી કહે ના, આપણે હજી દંડવત બાકી છે. તો સ્વામી બાપાએ પાટાપિંડીવાળા પગે દંડવત કર્યા, પ્રદક્ષિણા પૂરી કરી અને પછી પોતે ઉતારાની અંદર પધારેલા. તો આ રીતે શરીરની પરિસ્થિતિ ગમે તે હોય, સંજોગો ગમે તે હોય, સમય ગમે તેટલો હોય, છતાં પણ એ ભજનની અંદર સ્વામીશ્રી ક્યારેય સમાધાન નહોતા કરતા. તો એમની આવી ભજનાનંદી પ્રકૃતિનું દર્શન એ આપણને આ પ્રમુખ સ્વામી મહારાજ નગરમાં અખંડ ગાજતી એ ભજન કુટીર દ્વારા થઈ રહ્યું છે. આપણે પણ સ્વામી બાપાના ચરણોમાં, એમના પ્રગટ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણે લૌકિક પ્રવૃત્તિઓ ગમે તેટલી કરીએ, આપણી જવાબદારી નિભાવીએ, પણ સ્વામી બાપાની જેમ ભજનનો અખંડ દોર આપણે જાળવી શકીએ અને એમના જેવા ભજનાનંદી એ આપણે પણ બની શકીએ એવું બળ બુદ્ધિ શક્તિ આપણને પ્રાપ્ત થાય એ જ પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.